હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો હું વિધિ લઈને આવી ગઈ છું અમારી મહારાષ્ટ્ર ટ્રીપનો ફર્સ્ટ એપિસોડ, એટલે કે ડે વનની અમારી જર્ની rajkot to mahabaleshwar. Mahabaleshwar ઇન્ડિયાના ફેમસ હિલ સ્ટેશનમાંનું એક છે, જે પુણેથી 120 કિલોમીટરના ડિસ્ટન્સ પર આવેલું છે. મહાબળેશ્વરને બ્રિટિશ રાજના સમયમાં એઝ અ સમર કેપિટલ તરીકે ડેવલપ કરેલો હતો. આમ તો મહાબળેશ્વરમાં ટુરિસ્ટ તમને દરેક સિઝનમાં જોવા મળશે, પણ અમે થોડું ઓફ સિઝનમાં જ જવાનું પસંદ કરેલું, એટલે અમે લોકોએ મહાબળેશ્વરની વિઝિટ મોન્સૂનમાં જ કરેલી. બાય the way, આ ટ્રાવેલ સિરીઝ જોયા પછી હું ગેરંટી સાથે કહીશ કે તમને પણ મહારાષ્ટ્રના આ પ્લેસીસ વિઝિટ કરવાની ઈચ્છા તો થઈ જ જશે. આ સાથે આ વિડીયો સિરીઝમાં તમને ગૂગલ મેપ્સની મદદથી પબ્લિક ટ્રાન્સપોર્ટ સર્વિસીસનો યુઝ કેવી રીતે કરવો એ પણ જણાવીશ. So do watch all our episode of this series and please comment and like on it. તો બસ, અમારી ટ્રીપની શરૂઆત થાય છે ગુજરાતના રાજકોટ સિટીથી. રાજકોટ બસ સ્ટેન્ડથી હિરાસર એરપોર્ટ સુધી જીએસઆરટીસીની ઇલેક્ટ્રિક એસી બસ જાય છે, જે અમે ઓનલાઈન જ બુક કરેલી હતી. બસનો ટાઈમિંગ ઓનલાઈન જીએસઆરટીસીની વેબસાઇટ પરથી તમે જાણી શકો છો. આ બસ ડાયરેક્ટ રાજકોટ બસ સ્ટેન્ડથી ડોમેસ્ટિક એરપોર્ટના ગેટ સુધી લઈ જાય છે, એ પણ માત્ર 100 રૂપિયામાં. ઓર એલ્સ તમે ટેક્સી કરીને પણ જઈ શકો છો, જેનો વન વેનો ચાર્જ 800થી 1000 રૂપિયા જેટલો થતો હોય છે. તો આ છે રાજકોટના નવા બનેલા હિરાસર એરપોર્ટનો ફર્સ્ટ લુક. પ્લાનિંગ તો એવું હતું કે એરપોર્ટે જઈને રીલ્સ બનાવશું, આ કરશું, તે કરશું, પણ આટલો બધો ટ્રાફિક અને સ્પેસ ઓછી જોઈને બધા પ્લાનિંગ પર પાણી ફરી ગયું. તો ફાઇનલી 2 અવર્સની જર્ની કરીને અમે લોકો પહોંચી ગયા પુણે. વેલ, પુણેમાં એરપોર્ટથી કોઈ બી પ્લેસીસ પર જવા માટે મલ્ટિપલ ઓપ્શન્સ મળી જાય છે, જેવી કે private taxi, Uber, Ola or electric city bus. From all this option, one of the best and budget friendly option is electric city bus. તો અમે પણ આ બસમાં બેસીને માત્ર 10 રૂપીઝમાં પહોંચી ગયા પુણે રેલવે સ્ટેશન, કારણ કે નેક્સ્ટ ડે અમારે સવારે 6 વાગે મહાબળેશ્વરની બસ પિક કરવાની હતી.
અને પુણેમાં રેલવે સ્ટેશનની બાજુમાં જ એમએસઆરટીસીનું બસ સ્ટેન્ડ આવેલું છે, સો હોટેલ પણ ત્યાં જ બુક કરી. તો આ છે હોટેલ ડ્રીમલેન્ડ, જે અમે વન નાઇટ માટે બુક કરેલી હતી. આ સિવાય તમે હોટેલ આશીર્વાદ પણ બુક કરી શકો છો, એ પણ નિયર બાય જ છે. બાય the way, અમારી આ ટ્રીપમાં અમે કાંઈ એડવાન્સ હોટેલ બુકિંગ કે એવું કાંઈ નહોતું કરેલું. પ્લાન તો એવો હતો કે જે બી પ્લેસ પર ફરવા જાશું ત્યાં આસપાસમાં જ હોટેલ જોઈને ઓન the spot booking કરાવશું, પણ હોટેલના પ્રાઇસ ઓનલાઈન પ્રાઇસ કરતાં વધારે હતા. તો હવે એટલો આઈડિયા તો આવી ગયો કે હવેથી આગલી બધી હોટેલ આપણે પ્રી બુક જ કરવી પડશે. ચેક ઇન પ્રોસેસ કમ્પ્લીટ કરીને ફ્રેશન અપ થઈને અમે લોકો સાંજે નીકળી ગયા પુણેની વન ઓફ the best Jaishankar પાણીપુરીવાળાને ત્યાં. I would suggest કે પાણીપુરી, ચાટપુરી જે લોકોની ફેવરિટ છે એ પુણે વિઝિટ કરો ત્યારે જરૂરથી ટ્રાય કરજો. વન ઓફ the best chaat હતી અહીંયા. ત્યાર પછી અમે લોકોએ પુણેની ફેમસ સુજાતા મેંગો મસ્તાની ટ્રાય કરી. એ પણ સારી હતી, પણ એના મેંગો મિલ્કશેક કરતાં એમાં એડ કરેલો આઈસ્ક્રીમ વધારે બેસ્ટ હતો. આ બંને પ્લેસીસના લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. નેક્સ્ટ ડે સવારે 6 વાગ્યાની બસમાં ઝિગઝેગ રસ્તાઓ, માઉન્ટેન્સ અને લશ ગ્રીન વેલીને જોતા જોતા લગભગ 3 અવર્સમાં અમે લોકો પહોંચી ગયા મહાબળેશ્વર. અગેન, બસનો ટાઈમિંગ તમને એમએસઆરટીસીની વેબસાઇટમાંથી જોઈ શકો છો. બાય the way guys, મહારાષ્ટ્રની એક બેસ્ટ વાત એ જાણવા મળી કે બસ ટિકિટ્સના ચાર્જિસમાં લેડીઝને અંડર મહિલા સન્માન યોજના 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો મહાબળેશ્વરમાં પણ અમે હોટેલ બસ સ્ટેન્ડથી માત્ર 200 મીટર્સ દૂર બુક કરેલી હતી અને એ પણ એડવાન્સમાં, જે અમે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું. So stay tune for the next video. અને હા, ઘણા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીના ડીએમ્સ આવેલા કે તમે ગુજરાતીમાં વ્લોગ બનાવો, તો આ અમારો ફર્સ્ટ ગુજરાતી વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાં સુધી બાય બાય.